બાજરાના રોટલા.
આજે હું બાજરાના અને જુવારના.
ઓ, બાજરા અને જુવાર.
હા. બસ.
વાવ, શું કરો છો?
એ નો. એ
હસો શું કામ, બોલો ને. This is good before.
આજે હું
યા, આજે તમે જુઓ, મારી વાઈફ રોટલા બનાવે છે, એ પેલા હસે છે ફૂલ, આફ્ટર સ્માઇલિંગ રોટલા બનાવે છે. તો તમે બધા પણ છે ને હસતા હસતા રોટલા બનાવજો.
આજે હું
આજે તમે બાજરાના રોટલા.
આજે હું બાજરાના અને જુવારના.
ઓ, બાજરા અને જુવાર.
હા.
વાવ, બાજરા અને જુવારના રોટલા.
બસ. રોટલા બનાવું.
વાહ ભાઈ વાહ, આજે તો ઉઘડી ગયા, ઉઘડી ગયા ભાઈ, ઉઘડી ગયા.
ના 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 ના.
બસ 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 બસ.
બસ.
બાજરા અને જુવારના રોટલા. ઓ ઓ ઓ, રમેશ મહેતાને છે. વાહ ભાઈ, આ જુવારનો લોટ છે, વ્હાઈટ કલરનો. બાજરાનો નાખ્યો, હવે જુવારનો નાખે છે.
Yeah, like this it's uh, softer.
Yeah, જુવાર ફ્લોર અહીંયા લખેલ છે.
When it's બસ. נכון?
બસ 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 બસ. બાજરા અને જુવારના રોટલા.
પાણી
હાલો Italy માં બાજરા અને જવારના રોટલા ખાવા અને કારેલાનું શાક, કટકી કારેલાનું શાક બનાવ્યું છે, જે અહીંયા સડે છે મસ્ત કારેલાનું શાક અને બાજરાના રોટલા જુવારના.
પાણી પાણી પાણી.
વાહ ભાઈ વાહ. અને જુઓ અમારે અત્યારે કેવો નજારો પણ જુઓ તમે, સ્વર્ગ ઉતરું ભાઈ, સ્વર્ગ.
રોટલા.
અહીંયા જુઓ તો ખરી, વાદળા અહીંયા આવી ગયા છે અહીંયા, અને વરસાદ ધીમો ધીમો વરસે. જોયું ને તમે, મોર બની થનઘાટ કરે એવો કિચનનો નજારો છે ભાઈ. સ્વર્ગ ઉતર્યો અહીંયા, સ્વર્ગ. તો હાલો, મારી બાઈ બનાવે છે રોટલા. તો વિદેશના માણસો બાજરાના રોટલા બનાવે એ તો એના તમામ ગુજરાતીઓ માટે ગર્વ હોવું જોઈએ, કારણ કે રોટલો બનાવવો છે ને એ તો અત્યારે ગુજરાતીને પણ, પહેલાં તો શું છે કે બધું બનાવતા કરતા, પણ હવે અત્યારે ખાસ કરીને હવે આ બધું ગયું છે એમ. હા, એટલું બધું એમ કે અત્યારની જનરેશન એટલું બધું બધા નથી એમ કે શીખતા એમ. બીજું તો કંઈ નહીં, બનાવવું બનાવે શીખે.
સારું છું.
એવો મસ મસરે મસરા એ મસરતા. હવે મસરાનું પાછું હે ને, આનું પાછું કંઈ ઇટાલિયન કે ઇંગ્લિશ કે કંઈ ન થાય, મહરવું
מהר.
જમાવટ કરી હો મસરી મસરીને રમેશ મહેતાને જે.
પાણી પાણી.
ઓહ ઓહ ઓહ, તમે તો કાંઈ મસરી મસરીને રોટલો એવો બનાવો.
રોટલા.
એના સપનામાં નહીં હોય કે હું એક દિવસ રોટલા બનાવીશ. ક્યાં ના ક્યાં મેડમ રોટલા બનાવવા. You never you never think, no, I just tell you never think you one time you made Gujarati rotla.
You laughing? No.
Yeah.
I never thought about it.
Yeah. સારું કહેવાય બનાવે છે એમ. એક કેટલા લોકો વિદેશમાં, લોકો વિદેશની જેની પત્ની હોય એ કોઈ બનાવતા હોય તો કહેજો.
સારું સારું. સારું સારું.
બાકી આની તો રેકોર્ડ તોડી નાખ્યા છે. દે ભાર દે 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 દિયો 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 ભાર દિયો. હા, હવે એની ઓલી ઓલામાં આવ્યો, કરંટમાં આવી ગયા હવે એમ. શું કહેશો બધી બહેનો જેટલી જોતો હોય કેવો આ બનાવે છે, કેવી રીતે મરશે એમ મહેરે, અમારી ગુજરાતી ભાષા મહેરે, કેવો મહેરે છે તમે કહેજો, કારણ કે બહેનો વધારે રોટલા બનાવે છે આપણે. બાકી તો હું બનાવું છું, પણ આ વિદેશના તમે કેટલા ગુણ અને કેટલા તમારે આ છે ને આમાં નંબર આપવાના છે એકથી દસ સુધીમાં, કે દસ છે ને એ પરફેક્ટ અને એનાથી પછી નીચે નીચે એટલે થોડુંક એમ કે આમ દસે દસ ટકા હવે તમારે આપવાના છે મારી બાઈ બાઈને જેટલા આપવા એટલા દસમાંથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ સુધીમાં આપવાના છે.
Perfect.
તો બધા કમેન્ટ કરીને આપજો, બરોબર? તો એને ઉત્સાહ મળે. ભલે ગમે એટલા આપો, એવું કંઈ નથી, એ તો તમારી ઉપર છે, તમારે કેટલા, તમે કેટલા ઉદાર ઉદાર દિલના છો તો એ પ્રમાણે આપવાના છે, બરોબર? કેમ કે એમાં પૈસા તો બેસવાના નથી, ખાલી નંબર આપવા એમાં પૈસા નથી, પણ માણસ આને એક ઉત્સાહ વધે કે ના ના ભાઈ એના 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 વિડીયોમાં કેટલી કેટલી લાઈક, કેટલી કમેન્ટ, કેટલી લાઈક આવે છે એ જોઈએ છે, બરોબર? વિદેશના ભાઈ, આપણે ગુજરાતી બનાવીએ તો સ્વાભાવિક છે, આપણા તો લોહીમાં છે, પણ જે વિદેશના લોકો એમ
<laughs> I forgot for a minute.
ધીરે ધીરે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, perfect perfect, okay okay okay, perfect, that's all that's all that's all.
Not very perfect. Not
તા માર્ક આપજો.
બસ.
જો ભાઈ રોટલો મસ્ત બન્યો, માર્ક આપજો, માર્ક દસમાંથી માર્ક આપવાના છે તમારે, બરોબર? ઓકે, Okay, wow, very good. ભાઈ, દસમાંથી કેટલા માર્ક આપશો તમને આમાંથી? છે ને દસમાંથી તમારે છે ને માર્ક આપવાના છે મારી બાઈ માટે. ગુજરાતી હોય તો બનાવે તો સ્વાભાવિક છે, પણ વિદેશ થઈને જો બાજરાના રોટલા બનાવતી હોય તો એકમાંથી દસ સુધી આપવાના છે. દસ છે એ પરફેક્ટ, પછી જેટલા તમે આપો એટલા ઉદાર દિલવાળા ઉપર છે, જેટલા આપે એટલા. પણ રોટલો સો એ સો ટકા, હું તો સો માર્ક આપું, કારણ કે રોટલો જોવો તમે, વિદેશ થઈને બનાવે ને કેટલી લાઈક આપો છો એ બધું આને આને ઉપર જશે, બરોબર? આ બ્લોગમાં મારી વાઈફને જો હવે તમને બતાવું કેવો ગોળ ને ગોળ, ક્યાંય તૂટેલો પણ નથી. જુવાર અને બાજરાનો રોટલો બનાવીએ ને એટલે સારા સારા હાથમાં તૂટી જાય, બરોબર? તો મસ્ત બનાવ્યો છે એમ, જરાય પણ ક્યાંય નથી. કારેલાનું શાક ચડે છે મસ્ત, બાજરાના રોટલા, કારેલાનું શાક. I give you one hundred.
one hundred.
Yes, one hundred perfect, because this is,
Thank you very much. I like to do this. It's nice. It's easy.
yeah, but it's not easy.
It's easy.
It's not easy. Not, it's difficult to make for, but you you did it.
I am the best Sasu, so it becomes easy.
You did. Yeah.
<laughs>
તો હવે રોટલાને બદલાવે છે. વાહ ભાઈ વાહ, પરબા રોજ ઉપડી ગયો. વાહ ભાઈ વાહ, જુઓ જુઓ જુઓ. હા, કેમ પણ શું કહેશો? જુઓ ભાઈ તમે, પરફેક્ટ છે હો, પરફેક્ટ. હવે દસમાંથી માર્ક કેટલા મળે ને એ જોવાનું છે, તમે કેટલા આપો છો એ, બરોબર? શું કહેશો રોટલા વિશે? તમારી બધી કમેન્ટનો જવાબ છે ને મારી વાઈફ પછી રિપ્લાય કરશે તમને બધાને, બરોબર? હું નહીં કરું, કારણ કે એનો વ્લોગ છે special.
If the, the woman that sees that has tip to give me, I would like to hear.
yeah yeah એ એમ કહે છે કે મને તમારે ટીપ આપ, એમ કે શીખવાડવાનું છે, કંઈ આમાં ભૂલ હોય તો મને કહેજો, એમ એની કહે છે.
Left out?
No, no need.
No?
No, it's for rot, only for chapati.
It's only for chapati.
Even for rotla, but rotla no no need.
Because it's so perfect. <laughs>
Yeah <laughs> yeah if it's not perfect, maybe then leave it, leave it, leave it little bit.
Yes, yes, but it's...
વાહ ભાઈ વાહ, લોઢીનો રોટલો. તાવડી છે પણ લોઢીમાં સરસ બને તાવડી કરતા અહીંયા, કેમ કે અહીંયા ગેસ છે ને આવા છે, આપણે ઓલા ઇન્ડિયાવાળામાં હોય ને એવા નથી, ઇન્ડિયામાં હોય એવા. જો ઇન્ડિયામાં આમ વચમાં હોલ હોય એટલે સારી રીતે પાકે, અહીંયા છે એ થોડુંક ઓલું થાય છે. તો રોટલાની તો હવે વ્હાઈટ પણ જોવાતી નથી હો.
શું કરો છો તમે? શું ખાંડો છો? ઓ, કારેલાનો મસાલો. જુઓ ભાઈ, અમે ખાંડણીમાં હો ખાંડીએ છીએ. જો, બધું શીખવાડી દીધું, ખાંડણીમાં ખાંડવાનો, રોટલા બનાવવા, શાક બનાવવું. આ મસાલો છે કારેલાના શાકમાં નાખવાનો, તો ખાંડણીમાં ખાંડે છે જો.
Use this. But you want it smaller? No.
હા,
You want more?
yeah, do more, do more.
But then it will be like powder.
પથ્થર છે અહીંયાનો, ઇટલીનો ઓરિજિનલ પથ્થરમાંથી બનેલો છે આ ખાંડણી. કેમ પણ બધું શીખવાડી દીધું ને, શું કહેશો? ચાલો તો ગરમા ગરમ કારેલાનું શાક અને બાજરાનો રોટલો, એ પણ દેશી ઘી, ગાયનું ઘી અહીંયા મળે છે, એમાં માખેલો, બરોબર. તો મારી વાઈફે બનાવ્યો છે મસ્ત રોટલા અને ઘી અને બીટરૂટનું સલાડ છે. બીટરૂટ ખાજો.
With uh, turmeric, beetroot and turmeric.
yeah, એ પણ કારેલાનું શાક ખાય છે જો, પણ શાક ખાય અને હું પણ ખાઉં છું. ચાલો તો આજનો હવે અમારા જમવાના ટાઈમ પ્રમાણે સાંજ પડી ગઈ છે, તો આજનો બ્લોગ અહીં પૂરો કરું છું. ઇટલીમાં આજે ત્રીજો દિવસ. મળીએ પાછા કાલે નવા દિવસમાં. બધાનો દિવસ મંગલમય રહે, બધા પોતપોતાની પ્રગતિ કરે જે જેની લાઈન હોય એમાં, એવા ભગવાન પાસે પ્રાર્થના કરું છું. પૃથ્વીના તમામે તમામ જીવો સુખી થાય, લોકા સમસ્તા સુખીનો ભવંતુ. સાથે આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
Yes.